આ ભાઈ છે એના ઓનર છે, એમની સાથે વાત કરીએ આપણે થોડી. ભાઈ, કેટલા ટાઈમથી છે આ ધંધો તમારો?
આપણે મારા પપ્પાને સ્ટાર્ટ કરીને મિનિમમ 25થી 30 વર્ષ ઉપર થઈ ગયું. આપણે આ લાઈનમાં જૂના જાણીતા આપણે મિલન મદ્રાસ કાફે. આમાં આપણે આઈટમમાં આપણે રાખીએ તો દાલવડા છે, મેંદુવડા છે અને ઈડલી પણ છે. સાથે આપણે સવારના બ્રેકફાસ્ટમાં ઢોસા પણ રાખીએ છીએ. સાદા, મસાલા, મૈસૂર, ઉત્તપમ છે, ફ્રાય ઢોસા છે, બધી ચીઝ બટરવાળી આઈટમ બધી આવી છે. અમૂલની આપણે ચીઝ બટર બી અમૂલનું વાપરીએ છીએ. બાકી આપણે ચટણીમાં વાત કરીએ તો નારિયેલ ચટણી છે આપણે, અને બીજી ચટણી છે આપણે ટમેટો છે. આ ત્રીજી ચટણીની વાત કરીએ તો આપણે પુદીના ચટણી છે અને એક લસણની પણ આપણે સ્પાઇસી ચટણી માટે કહીએ તો લસણવાળી પણ છે અને સાથે સાંભાર.
અચ્છા, ત્રણ પ્રકારની ચટણી મળે. અને ચાર ચટણી થઈ ગઈ.
હા,
જનરલી હોતી નથી, બધે બે જ હોય જનરલી.
શું કે?
બધે જનરલી બે જ ચટણી હોય, આપણે ચાર છે.
હા, આપણે 3 થી 4 ચટણી રેગ્યુલર રાખીએ છીએ. ગ્રાહકને જે મજા આવે એ રીતના સર્વ કરીએ આપણે. અને મિક્સ પ્લેટ આપણે રેગ્યુલર પ્લેટમાં ઈડલી, મેંદુવડા, દાલવડા લ્યો તો 60 રૂપિયા છે. બાકી બે પ્લેટ, બે પીસ લ્યો પ્લેટમાં તો 40 રૂપિયા છે. ઢોસામાં વાત કરીએ તો સાદા ઢોસા છે, મસાલા ઢોસા, એમાં અલગ અલગ પ્રકારે 60 રૂપિયાથી ચાલુ થાય છે, 160 લગી, 120 લગી બધી આઈટમ આપણને મળી જાય.
બીજા કયા ઢોસા સાદા સિવાય આપણે?
આપણે ચીઝ બટર મસાલા છે, ચીઝ બટર મૈસૂરી છે, મસાલા ફ્રાય છે, ઉત્પમ છે, બધી મળી જાય આઈટમમાં.
પહેલેથી અહીંયા જ છે તમારે બેકરીનું?
હાજી,
પહેલેથી અહીંયા જ છે એડ્રેસ તમારું?
હા, પહેલેથી આટલા એરિયામાં જ છે. ક્યાંક ઘડીક બે થોડા વર્ષો ઓલી બાજુ કોણા હોય તો થોડા વર્ષે ઓલી બાજુ કોણા આવે. મ્યુનિસિપાલિટી ઘણું હેરાન કર્યા, પણ આપણે એક જગ્યા આપણે જામટાવરની ફિક્સ જ જગ્યા છે. વર્ષોથી આપણે 25 થી 30 વર્ષ પપ્પાને થઈ ગયા છે અહીંયા આ લાઈનમાં જ.
અને તમારી બ્રાન્ચ કોઈ બીજી?
આપણે સવારની એક બ્રાન્ચ અહીંયા છે અને બીજી બ્રાન્ચ આપણે આમ્રપાલી ફાટક ને એરપોર્ટ ફાટક વચ્ચે એક નવી પણ ચાલુ કરી છે આપણે. ત્યાં સાઉથ ઇન્ડિયન, પંજાબી, ચાઇનીઝ બધી આઈટમ આપણે રાખીએ છીએ.
અને શું છે ટાઈમિંગ અહીંયાનો?
આપણે સવારની વાત કરીએ તો સવારના 9 વાગે સ્ટાર્ટ થઈ જાય, 9 થી 3:30, 4 વાગ્યા સુધી મળે. અને બીજી બ્રાન્ચ આપણે સાંજે 6 વાગે ચાલુ થાય, 6 થી રાતના 12 વાગ્યા સુધી.
પાર્સલ કરી દઉં? આમાં નહીં આવે. હા, એક ઇડલી. હા, ઇડલી આમાં નાખી દો.
हाँ, मेडिकल ले सकते हैं ना, आराम से ले सकते हैं। हाँ, मेडिकल तो आराम से मिलता है। मैं आता हूँ, मैं आता हूँ, मैं
મહાદેવ સાદો કીધો ને? 3, 4. મહાદેવ અહીંયા 2 પીસ, 3 પીસ, 7, 140. હા હા, ઓલામાં એક વારામાં 3 દી હજી વાંહે હે ને?
હાજે હાજે રાખવાનું, રાત્રે રાત્રે રાખવાનું.
હા, 2 કરી નાખો, 2 કરી નાખો. અને ઓલામાં સિંગલ.
તમને કહો,
હા, સમજી ગયો, સમજી ગયો. હા મહાદેવ,
રાત્રે રાખવાનું.
હા હા, થઈ જાય મહાદેવ.
શું ભાવ?
180 રૂપિયા. ઢોસા આવી જાય એમાં સાદા, મસાલા, મૈસૂર, ઉત્તપમ, ફ્રાય અને ઇડલી, મેંદુવડા. હા
ભાવ ઓછો નથી.
હા, ઓકે ઓકે. હા, રેડી. આજનું રહ્યું ને? ઠીક આવશે. હાલે મહાદેવ, પાડવું હોય તો પાડી લે ફોટો. અહીંયા બાજુમાં શું ભાવ છે? ખાઈ લીધું? સાદો ઢોસા ફેરવી નાખો. એક જ મિનિટ મહાદેવ, ખાલી ફોટો પાડી લે.
યુટ્યુબ.
वाह भाई वाह, दो तीन आपके लगते हैं। तीन आदमी आया था, वो वापस वापस चला गया। सेट नहीं होता है, इसीलिए चला जाता है। आपका लग बोल गया। ये बेटा ये सारे करिए क्यों
હા. મહાદેવ, શું ખવડાવું?
कहाँ चला गया थी शाकपुरी वाला सर? हाँ? नहीं है, संडे नहीं है। बोले क्यों बनता जी? क्या गटर में डालता नहीं ना फोन के पानी गाड़ी नहीं लगाया तो जाना पड़ेगा, कंप्लेंट करना पड़ेगा हमको। जाना लगेगा बाहर गटर में, बाहर का पानी फेंकने मैंने अच्छा नहीं लग रहा हमको। है गटर बनाया, अच्छा किया।
રેડી.
મહાદેવ,
આવી રીતે જો આ ફટાફટ બનતી હોય ડીશ. આ ત્રણ પ્રકારની ચટણી આપે છે. એટલે આમ જોવો તો ચાર થાય, લસણની અગર ગણો તો એક્સ્ટ્રા સ્પાઈસી કરવું હોય તો. આ ડીશ તૈયાર છે તમારી.
हाँ, 3 दिन की दवा।
લ્યો મહાદેવ.
हाँ, બે પ્લેટ કરું ना, બે પ્લેટ. ત્રણ પ્લેટ હો.
ત્રણ પ્લેટ કરો.
આવી રીતે પાર્સલ બહુ જોરદાર આ લોકોના જાય છે.
મહાદેવ, દાલ વડા.
દાલ વડા બે બે પ્લેટ.
મહાદેવ, પૈસા લઈ લ્યો શેઠના. ઇડલી કેટલી કરું છે?
એક
હા.
લીલી ચટણી પડે અંદર.
निकाल के फेंक देने के और लाल ऊपर।
રેડી.